નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ મુળી તાલુકાની, તો ગતરાતે મુળી તાલુકાના ખાટડી ગામે ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડાની આગેવાનીમાં ખેડૂત મિટિંગ યોજાઈ હતી, જેમાં સ્થાનિક પ્રશ્નો સાથે સિંચાઈના પાણી માટે લડી લેવાના સંકલ્પ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ઉત્સાહભેર હાજર રહ્યા હતા. આ સમગ્ર સફળ આયોજન ગામના ખેડૂત અને જાગૃત ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું. મુળી, થાનગઢ, ચોટીલા, સાયલા અને વઢવાણ ધાંગધ્રાના બાકી રહેલા ગામડામાં સિંચાઈનું પાણી નહીં પહોંચે ત્યાં સુધી સંગઠન મજબૂત બનાવી લડત ચાલુ રહેશે, તેવું ગામડે ગામડે ફરીશું અને સંગઠન મજબૂત બનાવીશું તેવું ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું. એક દિવસ પરિણામ લઈને પાછા ફરીશું. ખેડૂતોએ સંકલ્પ કર્યો કે આ તકે કિશોરભાઈ સોળમિયા, મહેન્દ્રસિંહ પરમાર, મુન્નાભાઈ મકવાણા, અજીત અશોકભાઈ અને આજુબાજુના ગામડાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.